પહોયો તો પત્નીઓ તો તમારી રમે લેખે લેખે ને લેખે વખાણ પહોયા. ભાઈ વિજય મનુ મજા પૂછું. દુનિયા ગમે વાતો કરે પણ આપણે નજર આપણા દેવ હમું રાખવાની છે. એમ કહું છું, તમે તમારા દેવના થઈને રહો અને દેવની દિવે તમે ઉજળી રાખશો, દીવો ઉજળો રાખશો તો પત્ની એમ કહું છું, આંખે કદી કોઈ જગ્યાએ જો ભૂલા પડવા દીધા નથી. અને આ વહેરે આ વીર તમારો આંખે કરી જોય અવળી જગ્યાએ તમારી ભાગડી નમવાની દે. અને જેવો તમારો વિશ્વાસ છે ને જેવો તમારો ભાવ છે અને આવો ને આવો ભાવ તમે તમારા દેવ પ્રત્યે રાખજો. દુનિયા ગમે તે વાતો કર્યો પણ આપણે આપણા દેવનું ઉભરવાનું. પણ સમય પડે ને પળ પડે, શું કહું છું ભાઈ પત્નીઓ, સમય પડે ને પળ પડે મનુ એને શું ભેગું કરવું છે? એટલે એ દાડે જો જોડે ને જો ભેગું ના કરાવો ને તો જગતમાં ડાયા ભુવાની. ભાઈ માસ્તર મજા પૂછું શું કહું વિજય મજા. આજનો તમારો રમેશ અવસર, તમારો હુનારો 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 કોઈ ખોમી નથી. શું બોલું, આ મોઢવા રૂપા કોઈ નાની વાત નથી. શું રૂપિયા પૈસા ઘણા ઘણા પાસે હોય, રૂપિયા ઢગલો હોય પણ મન જોવે મોટું. શું કહું મન જોવે મોટું, મન મોટું હોય, રૂપિયા ના હોય ને તો આ મોઢવા રૂપાઈ પણ મન મોટું જોવે.
મા મા મા
એટલે એમ કહું છું, કોઈએ ઊંડું કીધું હોય નેટું કીધું વિજય, પણ જે ગુંડલા કરવા ગયા એ બીજ પૈ લીધા તમે યાર. એ કુંડલા તમારા વીરે પીધા છે, તમારી કુલની માતાએ પીધા છે. એટલે કોઈ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, એ ચિંતા એને છે. વગર પહોંચ્યા વેળાએ હું ડાયા ભવાની બની.
ઝાપડી રમતે ગોડી, ઝાપડી રમતે ને ગોડી ચાર ભવનમાં કંપે. માં જળમો થળ જળમો કમળ કમળમો કાકડી. એ માં જો જોવું તો હે મારી અખત ઝાપડી. આરે દુનિયામાં માં ચાર ચાર ઝાપડીઓ.
એક મારી રહો ઝાપડી, મારી દીપ ઝાપડી, મારી લાલ ફૂલ એક ખત મશાણી ઝાપડી, એક ઝાપડી મારી ભણતર ગણતર ની સોપડી ઝોપડી. માં ખેતી કરવી હોય તો વળ જોવે, બળદ ગાડું જોવે. દેશ રે પરદેશમાં ભુવા પણીને દેવાળ કરવા હોય ને દોવી અને દોવા હોય ને જબરનો પાવર ઉતારવો હોય તો તારા જેવી ઝાપડી જોવે માં. કોટાળા વિસ્તારમાં યાદી મલકમાં દેવાળું કરવું હોય તો તારા જેવી વાજણ જોવે. તન સાધુ રે માડા મશાણા મયા લહુ ભાઈ ઝાપડી રમે. તન યાદો રે કાળો રે વાદો બની લહુ ભાઈ ઝાપડી રમે. એ તન સાધનારો, તન સાધનારો જીના ઘેર રે એ જહલા ઝાપડી રમે.
ઓહો બાવળિયો, આજ તો આ સભાએ મજા મજા ને મજા, આનંદના ફૂલડો વેરાઈ ગયો ભાઈ ભો બાવળિયો. અને એમ કહું છું, દાડા ઉજાવ જાઓ, આનંદ કરો. જો તમારા આનંદમાં કોઈને આવડું ઝોપું કે ઊનો વાયરો વાવા દઉં ને તો ડાયા ભુવાની મસણી ના કેવું ભાઈ બાવળિયા.
એ મસોની રમે રે મારી ઝાપડી રમે, અમાર ખુશીના મોઢવે ભુવાની આવો. એ સાધની સરે માં, સાધની સરે માં, આડા તઈ શબદે સાધની સરે. અલ્યા ખેદવો, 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 ખેદવો સરે માં, ખેદવો સરે માં, લુયો મસોનિયો ખેદવો સરે.
વિક્રમ, અશ્વિન, ચિંતન, અમીન, નટુ, હું તમારા મંડળની માતા છું. ખૂબ આનંદ ને ખૂબ મજા કરું છું. આજ તો દેવના થઈને દેવના ડાયરે પરોઢી વાળી છે. શું કહું છું? આ સભાને કહું છું, આ તો વેરાના નોમે તે પરોઢી વાળી છે, વીરના નોમે પરોઢી વાળી છે. પણ એમ કહું છું, જે જેની જેની ભાવના હશે, જેવું જેવું તમારે પેઢીનું પુણ્ય છે, બાકી શું મેળવવું એ આ વેરાઈને ખબર છે. હવ હવનો જ પોતાનો લાભ છે, એ આ દેવ હાલતું જાય. ત્યારે તમારા નોભીથી જો અંદરનો વિશ્વાસ હોય ને તારે મળવું. તમારો નોભીથી વિશ્વાસ હોય દેવનો ને તમારો તોતરો એનો એક થયો હોય તો એમ પૂછું, જગત ગમે તે કહે, પણ આ દેવને શું બનાવવું છે? સમયને ફળની રાહ જોજો, પણ તમારે આપણું થવાની જરૂર નથી. શું કહું છું? તમે આ દેવના થઈને રહ્યા છો અને દેવના થઈને રહેજો. તો એમ પૂછું, જગતમાં એમ પૂછું, ડાયા ભુવાની મસણી મેલડી સભા વચ્ચે બોલતી છું. શું કહું પત્નીઓ?
આપણી જગ્યાએ વેરૈયા વીરે તમને નમવા દીધા નથી.
ખરો.
હીરાભાઈ પત્ની, આ દેવે તમને આપણી જગ્યાએ નમવા દીધા નથી અને વેરૈના વીરના તમે લો તો એમ કહું છું, જગતમાં જો આપણી જગ્યાએ જો ભાગડી નમવા દઉં ને તો ડાયા ભુવાની મસળી.
ઢોલી તારો દુષ કે વાજો જો ને ઢોલ રે એ ખતા પડી રમે. અરે હે તું તો 52 વીરોની મારી બૂન રે એ સહમય પડી રમે. તના યાલો યાલો તના યાલો યાલો તના યાલો મેકડોળ વાળા હોલ રે એ સહમય પડી રમે. આલો કાળો વાળા ઢોલ રે એ ખતા પડી રમે. મસણી પડી રમે, દીપમય પડી રમે, રહો પડી રમે, કાલફુલ પડી રમે, દીપમય પડી રમે.
એ ભૂવો પાવળિયો, સભના મેમનો ઉભા એને મજા, બેઠા એને મજા, સાઉન્ડ વાળા તારા સાઉન્ડે મજા, ઢોલી તારા ઢોલની જેડીએ મજા, પાવળિયા તારા એકલાની જેડીએ મજા, ભાઈ તારા કંઠે મજા.
બાય બાય બાય.
જો તારો કંઠ જો સદાયના માટે ગોળ જેવો ના રાખું ને તો ભાઈ તો ડાયા ભુવાની મસળી.
ખમા ખમા.
અરે અશ્વિન, વિક્રમ, પત્નીઓ મજા. આજ તો તમે દેવના નામે ડાયરો છે, ડાયરો થઈ ગયો તમારો. અરે ભાઈ, પણ એમ કહું છું, દેવના થઈને સદાના માટે તમારી જય થાય. ભાઈ રમેશભાઈ, ખૂબ આનંદ ને ખૂબ મજા કહું છું. રસ્તો બતાવો તો હારો બતાવજો. શું કહું? આ મારું ઘર છે ને મારે ટકોર કરવી પડે. આ તમારા પાસે બધા ગોડા છે. પત્ની એમ કહું છું, તમે આ રમેશભાઈ પાછળ ગોડા છો. વિજય, દેવના થઈને દેવના થઈને દાસ રહેજો અને દેવ કે એટલું કરવાનું, બાકી અઘરાણ કરવું નહીં. અને દેવ કે એટલા પગલા ભરો તો જગતમાં તમારી જય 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 ના કરાવું ને તો જગતમાં ડાયા ભુવાની મસણી હવને જઈને હવને મજા, મારી કુંવરસી મજા. આજ તો હેતથી પલોઠી વાળી છે, તમારી ખૂબ આનંદ ને ખૂબ મજા આપી. દાડા ઉજા ઉજાય પલોઠી વાળી દો, કોઈને ઊનો વાયરો કોઈ દાવ દરિયો આવવાનું ને તો ડાયા ભુવાની મસણી.
કોમરો દેશમાં જાવો છે, બાપરિયો બેટમાં સાધવો છે. અલ્યા કોમરો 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 દેશમાં જાવો છે, અખત ઝાપડી સાધવી છે, મડામાં સોન્યામાં સાધવી છે, સૌ દેશના દાડવે સાધવી છે. અલ્યા ઝાપડી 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 મશોણીના માતા ઝાપડી રમે આહેડા ગોમમાં ઝાપડી.
ભાઈ પત્નીઓ, સવારના 4 વાગ્યે પોસ વાગે, પણ હું તમારી વેરાઈ તમારા વીગડ પગ ભીડાવજો. એના પાસે શું પડ્યું છે ને એ એને ખબર છે, પણ તમારો જો એનો વર્તો થયો છે ને તો ચારના પટના કારણે પૂછ્યું તો કોઈક નવી દુનિયાની વાત ન લાગે, ડાયા ભગવાને મસળી ચારે સંદીપી ચારે કે તમારા નોકરી પડી હોવાની કોને ને તારે. બાકી દુનિયા ગમે તે કે કોઈનું બનાવી બને નહીં, એ એનું ધારી જ બનાવે, એ જ માતા કહેવાય. અને તમારા ગંઢિયા કહેવાય તો જગત જોડે છે, તો મારે કોઈ ગાવાની જરૂર નહીં. ગંઢિયે જે કર્યું તમે હાલ ના કરી ગયો, પણ એનામાં તાકાત છે તમારી જોડે કરાવવાની હો. જ્યારે તમે એના દીવાની દિવેટ ઉજળી રાખો તારે. બાકી હવની જય થાય, હવને મજા, આવનાર જાનારને મજા, ઉઠનાર બેઠાને મજા. અને સદાના માટે એમ કહું છું પ્રજાપતિઓ, તમારા વાજે છે, શું કહું છું, તમારા વાજે છે અને દેવના થઈ દો અને સદાના માટે હવા નવા ના ઉગડાવ ને તો
મોનવીરા કોહાનો વ્યાપાર મોને મો મશોની ઝાપડી મશોની મેલડી મેલડી, મડાનો વ્યાપાર મોડો મો મડા મશોને રેનારી.